આ છે કળિયુગ આવ્યો. આજકાલનો છોકરો દારૂ પીતો થઈ ગયો, જુગાર રમતો થઈ ગયો, બીડીઓ પીતો થઈ ગયો અને આખો દાડો રખડ રખડ કરું. એ લગીરે પડી નહીં કે મા બાપની સેવા કરીએ અને ભણવાની હો રાખીએ. મારો છોકરો આખો દાડો ભણ ભણ કરે, અત્યારે ભણતો જ હશે. મને જવા દે ઘેર.
સાત મારો તું છોડી ગઈ તન, કિસ્મત તું મિલ ગઈ તન. દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, તને દૂરથી સલામ. હવ કાકા, રિઝલ્ટ આ નવો ફોન લાવ તને સારું આવતું હતું.
કેવું રિઝલ્ટ આવ્યું?
અમે તો જૂનો થઈ ગયો, રિઝલ્ટ સારું આવતું નહીં.
હું ભણું એનું રિઝલ્ટની વાત કરું
હો એવું હે? એ તો હું લેવા જ નહીં ગયો,
તો કેમ લેવા નહીં ગયો?
ભૂલી ગયો રિઝલ્ટ આવ્યો તો.
કદાચ ભૂલે નહીં જોઈ, રિઝલ્ટ આવે લેવા નહીં જવાનું તારે.
જવું હેડો.
જલ્દી લઈને હેડ અને ઘેર આવજે ભાઈ, રખડવા ના જતું રહેતું.
સારું, તમે બીજા તો શું ગયો, ઘેર જ આવ્યો કે?
આ તો જલ્દી ઘેર આવ રિઝલ્ટ લઈને તું ઘેર આવ પછી તારી ખબર હે.
સારું તો.
આમ હું મારા છોકરાને બીજો છોકરા જેવો નતો સમજતો, પણ આ તો વખતથી બાતલ લઈ રહ્યો. આખો દાડો ફોન લઈને રખડે જાય. મને એને ઘેર આપવા દે, પછી એની દશા લાવું.
અરે કાળુજી, એ કાળુજી, શું કરો છો લે?
હા આવો ફરીથી આવો.
હે, શું કરો છો લ્યો?
આવો. કોણ એ આ ઘેર આવ્યો તો હાલ આ પેલા બજારમાં ગયો તો, બજારમાં ગયો તો.
અને જો છે લે? હે, એવું છે?
હોવે
તે મોટા મોટા શીખ નહીં લ્યો હેડો.
પેલો હેડો. હા જવા એટલે હવે. હા
એ હા કહો કે પણ અરે મારો આ પેટું જબર મોટો છે, ઉલી ઉલી પાછો આવે. હે,
હમણાં જ નવા વસાયો.
એવું છે?
હોવે.
મજા બરાબર મોટો બનાવી દો.
અને ચમ આયા તા તે?
આ થોડું કોમ હતું એટલે આવ્યું.
મારું શું કામ પડે તમારે?
આપણે હગું નહીં કરવાનું પેલા મોણકાનું?
હોવે હગું તો કરવાનું જ છે કે હગું થઈ જાય ને તો મારા માથાથી ટેકો જતો રહો.
હા, એક હા એવું છે.
તાર આખો દાડો રખડો ના.
હું કહું છું એક હગું આવ્યું છે, તે વાત આવી હતી એટલે કહેવા આવ્યો તમે.
ઓ એનાથી તો હું આરામ મારું. તય હગું કરાવતા તો મારી તો હાથ છે.
એવું છે?
હોવે.
પણ પેલા એ તો વાત તો કરવી પડે ભલા આદમી.
હા તો તમે વાત કરો, તમે પેલો હાથ તો કરો.
હા, તો તમે જોશો જોવા આવશો તો ખરા કે?
તમે ક્યાં ને તારા તૈયારી.
એવું છે?
હોવે ખાલી તમે કયો કે આજ તૈયાર થઈ જાઓ.
બરોબર છે. પણ હું કહું એક 20 રૂપિયા આલો કે.
20 રૂપિયાના માટે
પીવા એટલે ઈ અમે બોલાય યાર, ફટ ફટ વાત કરો હતી
પેલા 20 રૂપિયા લો બોલું.
તો તને પીયો તારા ઈ અમે બોલ્યો કે ને કે આપણું ઘર કેવું છે આપણને ખબર છે, એટલે બધું બોલવા માટે 20 રૂપિયા જવું ભલા આદમી.
એટલે તમે છોડી જોઈ લે.
અરે સોરી તો તમે શું વાત કરો, કોઈ સોરી જ નહીં એવી સોરી છે.
હા તો હું કહું 20 રૂપિયા હું તમને આલું, પણ સોળી બાપુ ભાઈ હોય ને ઈવન તમે જોવા હોય કે લઈને આવજો.
હા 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 તે આવું હેડો.
શું હતો એટલે હું મોણકા તૈયાર કરીને રાખું કે?
હવ પણ હાલના હાલમાં તૈયાર કરે, હજી મને જવા દે પછી એ વાત કરું.
હા એટલે હું કહું ભાઈ એ જોવા કહેવા છો ને એટલે મને સમાચાર મોકલાવજો, એટલે હું મોણકા તૈયાર કરું.
હા હમ હા હા બરોબર છે.
20 રૂપિયા લેવાના તાર
20 પેલા
લ્યો
લેલો આગું પાકું તમારું.
પાકું.
હા પાકું.
હા તો સમાચાર મોકલાવજો,
ઓકે ઓકે.
જલ્દી કરજો બા, ઢીલું ના મેલતા.
હા હા હાલમાં ઘોડા ચડાવી દઈએ. બા પાકું.
હું વાટ જોયો.
હા
આ દારૂ પા પીવાના 20 રૂપિયા નહીં હતા. આ મને કહે કે તારા છોકરાનું હગું કરાવું. હવે મારે 5 20 રૂપિયા લઈ ગયો એટલે હગું કરાવશે કે નહીં કરાવે? ના ના, આ ગામમાં જેટલા છોકરાના હગા થાય ને બધા દારૂડિયા જ કરાવે આવું, એટલે હગું તો કરાવશે જ. એટલો તો વિશ્વાસ છે મને ભરતજી ઉપર. એક વખત મોણકાનું હગું ફાઇનલ થઈ જાય ને તો ભલે વરસાદ આવે ને ભલે ખાટકા પડતા, પણ એને ઘોડો તો સડાઈ જ દેવો છે. મને તૈયારી કરવા દે અત્યારથી.
ઓયા કેવી કઢી બનાવી હતી ડોશીને, આમ જબરજસ્ત કઢી બનાવી હતી. વગડીઓ છાટી ખાઈએ આમ ડૂચો ભરી એવું થતું હતું મન તો. જબરજસ્ત કઢી બનાવી હતી. એ એ આવો આવો ભરતજી આવો, બેહો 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 બેહો.
એટલે ના હું એકલા બખાડો કરો છો.
એ મહેમાન આવે છે, ચા બા બનાવજો.
અરે ના સાના બનાવતા
એ રવા દે, મહેમાન ના પાડે છે, એ તો ખાવાનું બનાવી દઉં.
સા નહીં પીવી. ના ના ખાવું નહીં.
અલે ભલા આદમી, તમે અમારા ઘેર છો, મહેમાન આવવાનો ઘરે પડી
એટલે વાત સાચી ના તુજી પર કીધું એટલે આવી ગયું યાર.
તો કશો વાંધો નહીં. બોલો, હું કોમ આવ્યા તો તમે બોલો.
હું કઉ છું આપણા છોરીનું હગું કરવું તું, કોઈ વાત કરી લે
હવે ઉંમર લાયક તો હવે સોળી થઈ જાય છે.
તો એક હગું છે.
હગો સેવું છે આમ કયો,
અલ્યા ભલા આદમી ઘેર જમીન બમીન તમે જોવો તો ઠાઠ છે હોવે.
આમ હાચું તો કહેશો જ જરા.
અલ્યા આ ભરતજી ઉપર વિશ્વાસ નહીં તમારી યાર.
ના, વિશ્વાસ તો ખરો તમારા ઉપર.
અલ્યા તમારે છોડીને એક લગી દે આટલું દુઃખ નહીં આવે. ઘેર તમે જોવો તો મોતા મોતા સ્પ્રિંગો વાળા તો મોતા રાખ્યા છે.
એ તો
અરે ઠાઠ એટલે તમે જોવો તો ઘેર બોર ટ્રેક્ટર બેક્ટર બધું. તમારે છોડીને લગીને દુઃખ નહીં આવે ભાઈ.
અને છોકરું શું કરે છે?
છોકરું ભણે છે,
શું કરે છે? એ ભણે છે,
એ હાલ કોલેજમાં જાય છે.
બરોબર.
ઓવે
અને દેખાવમાં કેવું છે છોકરું?
દેખાવું એક નંબર.
બરોબર. અને છોકરું કેટલા ભાઈ છે?
એ બે ભાઈ છે, પણ હું કઉ છું તમે એકદમ આવો એક નજર અંદર કાઢો પછી વાત.
આપણને ગમે તો કરવાનું છે, બરોબર?
બરોબર બરોબર.
એટલે તમે આવો એક દાડો,
તો આપણા ગોઠવણી છે કરવી છે હવે?
હું અમારા મેકલો એટલે આવો, બરોબર?
બરોબર, તો ચોક્કસ.
શું કીધું? અને છોકરું સારું છે હો.
હા, તો તમારા ઉપર વિશ્વાસ મેલું છું.
હા હા.
જોજો, આ સોળીનું કામકાજ છે કે નેહાકા લાગશે.
અરે ના યાર, ભરતજી ના કેવું પડે ભલા આદમી, વાત કરો.
ઓવા કે તમે તો હું દારૂના વેતમાં પેલા એના થઈ જાઓ.
ના ના, દારૂ છું એટલે કોઈ એવું સમજો, ગામમાં ઇજ્જત એટલી છે.
ઓવા જો, મારી સોળી એ તમારી સોળી જ છે, એટલે જોઈને વિચારીને કરજો.
હા, એ વાત છે તાન.
સારું, તો સમાચાર આલજો તમે.
લે આવું કીધું, પાકું પાકું.
સારું, અને મારે ખેતરમાં જવું છે.
પણ છોકરું સારું છે
હું ડોશીને સમાચાર આલું કે?
હો.
સારું હડો, હું ખેતરમાં જઉં તાને.
છોકરું સારું છે. એટલે મારો બેટો આ નાથુજી કહેવાનું તો ભૂલી ગયો. આ એક થોડો એક પેક મળ્યો હોત તો પીવાનું તો થોડું સારું હોત. પણ હું કહું છું, આ છેલ્લે તો દેખાય છે, આ ઢેલે ઢેલે જવા દે તો પીઠો તો પોકી ગયો. એ અમારી નિશાની છે હવે.
હા, ડાળું વાદળાઈ પાડ્યું લાગે છે. લા કાપવા દે.
નથુજી,
હા હા, બોલો.
હા, મારું તારું મેલી દે મનવા, મારું તારું મેલી દે મનવા, થશે ધણીનું ધાર્યું રે, થશે ધણીનું ધાર્યું રે મનવા, મારું તારું મેલી દે મનવા.
જેઠાલાલ, ભજન ગાયા વગર સીધે સીધું કહી દે કે જે કહેવાનું હોય.
હા અલ્યા, સીધે સીધું હવે લે, સીધે સીધું કેવું છે? આ ડાળું તું છે એકલો કાપવા આવ્યો છું મને એમ કે.
આ લેબડો મારા મોય છે.
આ તને હું મારા બાજુમાં છે તો નહીં તો મારામાં નહીં, ઉડીને આ બાજુ આવ્યું એટલે કોઈ તારા કાપી લેવાનું.
ભલે ભલા આદમી જોતો ખરો, આખું મારા હેતરમાં નહીં પડ્યું.
અલ્યા એ તો વાયરાનું ઉડીને આ બાજુ આવો, ઓમ વાયરો હોય તો પેલી બાજુ પડે.
એટલે તારો એમ કેવું છે લેબડો વચ્ચે વચ્ચે
અરે વચ્ચે વચ્ચે આ તો મારામાં લેબડો તો પણ તીએ વાળ આગી કરી કરી વચ્ચે વચ કરી નાખ્યો છે.
એવું ના બને ભલા આદમી, હું વાત કરે છે તું?
અલ્યા એવું જ છે કે આ લેબડાનું ડાળું તો મારવામાં હું લઈ જાઉં છું.
લઈ નહીં જાઉં ભલા આદમી, એમ કરતા ને અડધું તું લે ને અડધું હું લઉં.
જો અડધું અડધું લેવું હોય તો બાકી વાત કરો, બાકી આખું લેવાની વાત ના કરતા, નકર પછી તમારે તો ખબર છે ને, મારું નામ છે જેઠો, તડી ના બેવું હેઠો, એકી ટચકા ઉલાળી મેલે પાછો.
હવે ઉલાવે તો વાત છો નહીં, એ બધું લડવાનો મેલકે ચાલ. હવે હરખે હરખું અડધું કર, અડધું તું લઈ જા, અડધું હું લઉં.
કશો વાંધો નહીં, બે ટચકા હું મેલે, બે ટચકા તમારે મેલવાના,
કશો વાંધો નહીં, જેટલો હક એટલો આવશે, લાલો પડશે.
કશો વાંધો નહીં. જો આટલાથી કાપી નાખ્યો, અડધો ભાગ આ બાજુ ને અડધો ભાગ આ બાજુ.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મંજૂર છે તમને?
શું કીધું? તમારે બરોબર છે ને?
મંજૂર છે?
મને તો મંજૂર જ છે.
હા, મેલો.
પછી કહેતા ના જાડું પાતળું.
કશો વાંધો નહીં.
એ જો એક થયો,
એક થયો.
આ બે ટચકા મારા થઈ ગયા, બે મારા. બુઠું કોળું લઈને આવ્યા છો ને પાછા આવું જોવો છો, આવું ધાર્યું જોવો.
ના ના, એ ધારિયાના ખેલ નહીં, આઘાર હતા ને.
ટચકો હરખો અડતો નહીં અને કી હું કાપું.
હા,
કાપો કાપો.
આ તો હમણાંથી વાઈ નહીં કે એટલે કાટ આવ્યો છે.
અરે તારા મગજમાં કાટ આવ્યો છે, ઈ ડાળામાં કાટ નહીં આવ્યો કે કોળામાં કાટ નહીં આવ્યો? આ જો મારું ધાર્યું હમણાં હાલ જુદું. હું ટચકા મેલે આમ જો આમ ફટ ફટ જોયું કા?
જેઠાલાલ, આ તો હમણાંથી અવાયું નહીં ને એટલે કાટ ખાધું છે.
એ કશો વાંધો નહીં, તમે તમારું ડાળું લઈને હેડવાન કરો, હું મારું ડાળું લઈ જાઉં.
કશો વાંધો નહીં, હેડો.
અને આવું ડાળો ભાગીને ચોમા આવું છે જો વરસાદનો, અને આમ ખાટકાલ વીજળીઓ પડે છે, લેબડો ભાજી જાય, પણ એકલા એકલા આવીને પાળી ના જતા, તમને કહી દીધું.
વેચીને આલવું પડશે જે છે.
જે છે વેચી લેવાનું,
કશો વાંધો નહીં. જો મારા હેતરમાં પડશે તો તમને આલ્યો અને તમારા હેતરમાં પડશે તો મારે આલવું પડશે.
કશો વાંધો નહીં, આપણા અડધા અડધા ભાગે લઈ લેવાનું. હું કીધું કે તમારું ઘર આમ છો છે, આમ છો
હા, એ તો વજન છે ને એટલે થોડો આમ આમ થઈ ગયું છે, ફેરી ગયું છું.
ઓ ના કે પાછા છેડી છેડી મારા ઘેર પાછું ડાળું લેવાના આવો.
ના ના ના, તમારે ઘેર તો અમારે શું લેવા આવવું પડે ભલા આદમી.
હાર તો ઉપર હાડો.
અમાર ડોશી વાત જોઈ રહી છે પાછી કે યાત્રુ ચોથી લાયા.
હા હા જો.
આ અગામાં અગામાં તો મારા ટોટિયા ઢીલા થઈ ગયા છે. એક તો નેટ ને કઈ પીતા હોય. એ કાળજી, એ કાળજી,
હા,
અલે આ ફરી ઊંઘવા આવો છે તમારા. આ પેલો છોકરો તોરણ નેતા આવ્યો છે વાત કરવા પર આદમી.
બેહો બેહો બેહો.
હે, ફરી ઊંઘવા આવો છે તમે કયો?
હા બેહો.
હે,
શું કર્યું કે આપડે?
હું કઉ છું પેલા મને પેલા મોણા થઈને કહીને આવ્યો છું, એ બે જણા બાબાના કાલ બાલ આપશી લાગે.
હા,
શું કીધું?
કાલ આવશે.
હવે કાલ.
કમ્પેર કરી આ બનાવું.
અરે ફાઈનલ ફાઈનલ કીધું આપણું ઘરેથી બોલે એટલે કઈ ખોમી ના હોય.
હા તો કશું વાંધો નહીં, કાલ અમે તૈયાર રહીશું.
હા, તૈયાર રહેજો. અને હું કઉ છું બીજું બી આલો
હા, 20 રૂપિયા
પીવું પડશે યાર, ઉતરી ગયા તમારે યાર. એમાં તો હું પૂરો થઈ ગયો આ ટોટિયા ઢીલો થઈ ગયો.
કશું વાંધો નહીં. તે સંબંધ કરાવતા તો વીના ચાલી આલ્યો, પણ હાલ તો 20 જ પડ્યો.
ના વી હાલો, ચાલ નહીં લેવા.
અલ્યો
આ વી હાલતા આટલા પેલા થઈને ચાલીની વાત કરે.
ચો હેડ્યા?
હું ક્યાં દઉં, મહેમાન આવે એટલે કાલ લઈને આવું, બરોબર?
હા, કશું વાંધો નહીં.
અને છોકરાને કહેજો તૈયાર રહે એવું કીધું.
હા હા, એ તો હું તૈયાર કરી દઉં.
ઓવે, સોરી ભાઈ જેવી તેવી સોરી નહીં વાત કરું ભલા આદમી.
હા, કશું વાંધો નહીં.
ઓવે,
હાલ જ તૈયારી કરવાનું કરું.
હા કરાય દે.
આપલા જો ગરમી જબરજસ્ત છે. પેલા ભરતજી આવ્યા હતા કાલે સોડિયાની વાત લઈને હગા લીધે, હવે હગું જોવા આવજો. તે હવે પેલા જેઠાલાલ નહીં, એમને સમાચાર આલું કે બસ હગું જોવા જવાનું સોડિયાને, તે એમને લઈને જ જવું પડશે. આ તો હોવનનું હગું જોડવાનું, એટલે જેઠાલાલને લઈને જ જવું પડશે. હા રડો, જેઠાલાલના ઘેર જવું. ઓલા જેઠાલાલ, હું તમારા જ ઘેર આવતો હતો.
એટલે મારા ઘેર કેમ આવતા હતા?
પેલા ભરતજી નહીં, એ સોડિયાની વાત લઈને આવ્યો હતો હગાની, એટલે કે તમે કાલ આવજો.
હા,
એટલે મેં વિચાર્યું કે ના ના, એક જણ ના જવાય, પેલા જેઠાલાલને લઈ જઈએ હંગાતી તો ઠીક રહે.
વાત સાચી, વાત સાચી. હગું કરવાનું છે એટલે યોને કાલ કીધું તું,
ઓહો, હગું કરવાનું છે. ઓહો, કાલ કીધું તું, એટલે કે તમે આવજો બીજા દાડા, એટલે હું તમને કહેવા જ આવતો તમારા ઘેર.
એટલે અત્યારે જવાનું છે ને.
ઓહો, અત્યારે જવાનું છે.
આ લુગડો ચાલશે,
હવે લુગડો તો હું કરવો છે, આ નવો તો છે ને, એથી કેટલું નવું જોવો છે.
કશો વાંધો નહીં. લેહડો તે આપણે જોઈએ આવીએ.
હડો તારે છોકરો જોઈએ આવીએ.
લેહડો
હડો
અરે મોણકા, તૈયાર થયો કે ના થયો?
હા, તૈયાર તૈયાર કાકા.
હા તો હું ટોકો પાડું ને એટલે આવી જજે, મહેમાન આબાદ થયો.
સારું.
કેટલા રે?
એ હેડો એટલે ભરતજી છે ને પાછા પડો છો.
અલે આસો પાછો બોલું છું પેલા આ હેડું છું તો શું
હરી છે ઘર?
આ હેડ્યું ઘર લ્યો.
આવો મહેમાન આવો.
આવો
આવો બેહો ભાઈ, બેહો તમે બેહો.
બેહો
અરે મહેમાન પેલા યાર
હા મહેમાન તમે હંગાત બેહો.
બેહો બેહો, જરા જગ્યા છે ને.
બેહો બેહો.
હા મહેમાન બેહો, હું ચા બનાવરાવું.
ના ના, ચા નહીં પીવી હો. ચા તો હાલ જ અમે આવતા હતા તે રસ્તામાં પીને જ આવ્યા છીએ, પણ વધારે ચા પીએ એટલે એસિડિટી થાય છે.
તો ઠંડુ મંગાવું.
ના ના, ઠંડુ પીવા તો છે અત્યારે આવા ચોમાસાનું પેટ બગડવા. ઠંડુ બંડુ કશું કરવું નહીં. હું કેવું નાથુજી,
મને તો શરદી થાય છે બહુ, એટલે એવું ઠંડુ નહીં પીવું આપણે.
કશું કરવું નહીં હાલ. આપણે પેલા છોકરું જોઈએ અને બીજું બધું ફાઇનલ કરીએ પછી વાત. શું કેવું ભરતજી?
એ જ હોય યાર, બીજું હોય ગયો.
કશું વાંધો નહીં, શાંતિથી બેહો. છોકરા બોલો.
તમે બેહો અને બોલાવો છોકરા.
એટલે આપડે મોણકા બોલાવો, મોણકા બોલાવો યાર.
આ મોણકા બહાર આવજે.
હા, આવો.
હું કહેતો તો છોકરો શું કરે છે હાલ?
હા બોલો. હાલ તો ભણવા જાય.
ભણવા જાય છે એમ?
હોવે,
સારું ભણે તો છે કે
કમ્પ્લેટ ભણા, રાત દાડો સોપડી લઈને બેહી રહ્યો.
એવું છે એમ?
હોવે.
ભરતજી, હું કહેતો તો જલ્દી બોલાવો તો પછી અમારું મોડું થાય છે, પછી અમારે સાધન નહીં મળતો પછી.
હા બોલો બોલો. એ કાળજી બોલાવો, મોણકા બોલાવો યાર.
અરે ચેટલા રે મોણકા?
આયો કાકા.
ભારત માતા કે જય. કાકા, હું તો કેમ બેહું?
આ સુલામ બે હો.
હું ભરતજી તમે ઓય બેસ.
અલ્યા તારે એ પૂછો કે ખબર નહીં પડી.
હાર્યું છોકરું છે?
હો હાર્યું.
હવે આ રહ્યું સન.
નથુજી, તમારે જેવું લાગ્યું?
હા,
મને તો આ બેટ ખાઈ ગયેલું લાગે છે છોકરું.
મને તો આ છોકરું યા બેસતું એ નહીં લગી રે.
પણ મારું કેવું ખબર છે કે આપણે ડાયરેક્ટ ના ના પડાય,
બોલો. એ વાત સાચી તમારી કેવી.
કારણ કે આપણે એવા ઘેર બેઠા છીએ, આપણે હાલ હાલ ના ના પાડી દેવાય.
હા બરોબર.
એમ કરો, આપણે ઈવન કહી દઈએ કે અમે ઘેર જઈને અને સમાચાર મોકલાવશું.
હા હા, એ આઈડિયા મારો તમે.
શું કેવું?
બરોબર.
હું કહી દઉં ઓન, અને આપણે નીકળી જઈએ.
હા, કહી દો કહી દો, પછી નીકળવાનું કરો.
હારું તાન,
હડો.
અરે હું વાત તો કરે જેઠાલાલ, સોના મોના હું વાતો કરો બોલા આદમી.
કશું વાત કરતા નહીં.
હા,
છોકરું તો બધું બરોબર છે.
ગમ્યું કે નહીં ગયો છોકરું?
ના ના, છોકરું ગમ્યું છે, પણ મારી વાત સાંભળો.
હા હા હા,
અમે ઘેર જઈએ, ઘેર જઈને બધાને પૂછીને અને પછી તમારે સમાચાર કરશું.
ના એ બરોબર છે, બરોબર છે.
શું કીધું? હવે અમે હેડીએ તાન.
એ હાલો,
હા હારું, ચાલો અમે હેડીએ હવે.
શું કીધું મહેમાન? આવજો તાન.
હા, સમાચાર મોકલાવજો.
કશો વાંધો નહીં, સમાચાર મોકલાવશું. હા ભરતજી, તમે અમે જઈએ.
એ હા.
હા, મારું rk iyasara. હા વાહ, raja khodal vala.